નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. મિત્રો, વાત કરીશું, તમને ખ્યાલ છે તે ગઈકાલમાં મિત્રો રાજકોટ કાલાવાડા રોડ ઉપર ગેમ ઝોન આવેલું છે. ગેમ ઝોનમાં મિત્રો આગ લાગી હતી. આગ લાગવાના કારણે મિત્રો અનેક લોકો ફસાયા છે અને અનેક લોકોનું મૃતદેહ મળ્યા છે અને હજુ કેટલા સબ એવા છે તે હજુ આપણે કઈ તે માહિતી મળી નથી. તો તેના વિશે આપણે શા માટે આગ લાગી, કેવી રીતે આગ લાગી, તેના વિશે વાત કરીશું. તમે જોઈ શકો છો, પહેલાં જે આગ લાગી ત્યાં ચિત્રો જોઈ શકો છો મિત્રો. આગ કેવી ભીષણ આગ લાગી, તેના કારણે ધુમાડો ધુમાડો થઈ ગયો. રાજકોટમાં તમને ખ્યાલ છે, રાજકોટમાં કાલાવાડા રોડ ઉપર જે ગેમ ઝોન આવેલું છે મિત્રો, ગેમ ઝોન તમને ખ્યાલ છે હાલમાં જે વેકેશન ચાલુ છે, વેકેશનના કારણે મિત્રો જે બાળકો છે જે મોજ માણવા માટે બાળકો સાથે જે વાલીઓ છે, એટલે વાલીઓ કહી શકાય છે, માતા પિતા બહેનો ઘણા મિત્રો જે ગયા હતા તે ગેમ ઝોન ઉપર તે બાળકોને વેકેશન નિહાળવા માટે, પણ મિત્રો વેકેશન તેમનું અંતિમ વેકેશન બની ગયું તેવું લાગી લેવું દેખાય છે મિત્રો. કેમ કે 27 છે મિત્રો માણસો, તે 27 માણસો મુદ્દે મળી છે ને એવા પણ લોકો છે તેમને હજુ પણ મિત્રો જે પોલીસકર્મી છે, પોલીસકર્મી જે છે મૃતકોના ઘરેથી 34 લોકો ગયા હતા, પણ 34 લોકોને મધ્ય મિત્રો 27 લોકો જ મળ્યા છે. સાથે સાથે 7 લોકો એવા છે તેમાં હજુ મૃતદેહ પણ મળ્યો નથી. તો તમે જોઈ શકો છો શા માટે કેવી રીતે આગ લાગી છે, કોના કારણે મિત્રો, જે અધિકારીના કારણે લાગી છે અને અધિકારી જે કામ સરખે ન કર્યું તેના લીધે કે શોર્ટ સર્કિટ મિત્રો, આ અનેક પ્રશ્નો છે. તમને ખ્યાલ છે કે આવું ને આવું બનાવ મિત્રો મોરબી પર લાગે છે. મોરબી જે ઝૂલતો પણ એ પણ તૂટી ગયો હતો, તેના કારણે અનેક લોકો જે ત્યાં મૃત્યુ પામ્યા. હાલમાં મિત્રો ગઈકાલ જે કાલાવાડ રોડ ઉપર જે મિત્રો રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું, અનેક અધિકારીઓ ત્યાં પહોંચી ગવામાં આવે. 3 વાગ્યાથી મિત્રો કલેક્ટર કચેરી ખાતે ત્યાં સર્વને બોલાવવામાં આવે અને રેસ્ક્યુ કરવામાં આવ્યું. અને જે માહિતી સચોટ માહિતી આવે, સચોટ માહિતી થાય તો કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે. સાથે સાથે મિત્રો જે તમે જોઈ શકો છો કે હર્ષ સંઘવી નિવેદન આપીને હર્ષ સંઘવીને પણ આ દુઃખને વ્યક્ત કર્યું છે, તેમના લાગણી દુઃખ વ્યક્ત કર્યું છે. તેમણે ફરી એકવાર કહ્યું છે, જેમ પહેલાં પણ કહ્યું તો આ વખતે પણ કહ્યું છે, કડક કાર્યવાહી કરવામાં આવશે, કોઈને પણ બાકી મૂકવામાં નહીં આવે અને જે પણ જે ઘટના સ્થળે જે પણ જે દોષિત છે તેને સજા કરવામાં આવશે. આવી વાત મિત્રો હર્ષ સંઘવી કરી છે. પરંતુ તમને ખ્યાલ છે કે આવી નવી ઘટના પહેલાં બની છે, તેમાં કોઈ પણ મોટા અધિકારીનું નામ પણ વચમાં ન આવ્યું હતું. ત્યારે મોરબીનો પણ પ્રશ્ન પૂર્ણ થઈ ગયો છે. મિત્રો, તમે જોઈ શકો છો એવી રીતે આના પર લાગી રહી છે શું અને ખરેખર આના જે શા માટે આગ લાગી છે એના કોઈ નિરાકરણ છે, જે દોષીઓની સજા થશે. જે 34 મૃતકો છે તેમને તે પોલીસ કર્મ જઈને પોતાને કહ્યું છે મારે જે કડક કાર્યવાહી કરવામાં આવે અને તેમ જે સજાઓ જે ફોસી કરવામાં આવે તે સંપૂર્ણ માંગ સાથે તે વાલીઓને મુદ્દે મૃતકોના જે પરિવારને તે માગણી કરી છે. તે મિત્રો કોઈ પણ અપડેટ આવશે જે રાજકોટ બાબતે, જે ગેમ ઝોન બાબતે કોઈ અપડેટ આવશે જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો. Thank you very much.